આવડે છે ને? શીખેલું બધું જ કામ આવડે, કારણ કે કુદરતે આપણને સોફ્ટવેર નાખીને જ મોકલ્યા. શીખીએ એટલે આવડે, પણ આપણે ઇન્ટરેસ્ટ લેવો પડશે, શીખવું પડશે. શીખી શકાય? કાંઈ અઘરું નથી. હળદર, મીઠું, મરચું ખાવ છો ને, એમાં કઈ શીખવાનું છે? અહીંયા શું શીખવાનું છે? પેલી રોટલી ગોળ બની હતી બેનો? ન બને, નકશો જ બને. ભાઈ, જ્યારે પહેલી વાર તમે ડ્રાઇવિંગ કરતા હતા કે ગાડી ચલાવતા હતા, સીધી જ ગઈ હતી? ખાળિયામાં. એકવાર ભાઈ માટે ખાળિયામાં ગઈ હતી. મતલબ સૌથી પહેલી વખત જે કામ કરીએ વ્યવસ્થિત ન થાય, પણ વારંવાર કરવાથી, પ્રેક્ટિસ કરવાથી 100% કરી શકાય. કરી શકાય ને? કરવાનું જ શું? વસ્તુ યુઝ કરવાની, લોકોને કરાવવાની અને પોતે પોતાના પગ ઉપર ઊભું થવાનું. શીખી શકાય ને? નહીતર આપણે જ કરીએ છો. કોઈ પણ વસ્તુની જાહેરાત આપણા અહીંયા છે જ. ખમણ કોના વખણાય? એડવર્ટાઈઝ આવી હતી કે ટીવીમાં? કોણે કર્યા ફેમસ? ભજીયા
મયુરના.
એડવર્ટાઈઝ આવી હતી. આપણે જ બધાને મોટા કર્યા, તો આપણે આપણા કંપનીને મોટી ન કરી શકાય? આપણી બ્રાન્ડને આપણે મોટા ન કરી શકીએ? પણ કરવી, કર્યા વગર થતું કરવું પડે ને. માં ગમે એટલો પ્રેમ કરતી હોય ને, તો એ તમને થાળી તૈયાર કરીને આપી દે, મારી જેવી બહુ પ્રેમ કરતી હોય તો મોઢામાં કોળીઓ આપી દે, પણ ચાવવું તો આ કામ આપણું છે, તો આપણે કરવું પડશે, કરવું જ પડશે. અને નહીં કરીએ તો ભવિષ્યમાં પસ્તાવો જરૂર થશે, કારણ કે આનો ઉદ્દેશ્ય છે સ્વાવલંબી. દરેક વ્યક્તિને સ્વાવલંબી થવાની જરૂર છે અને સાથે સાથે નારી સશક્તિકરણ પણ છે. સ્વાવલંબી ને નારી સશક્તિકરણનું કોમ્બિનેશન બહુ ગજબનું છે. ભાઈઓને અત્યારે ઘરમાં દીકરી હોય ને, નાની મોટી જે પણ જેને દીકરીઓ છે ને, એ વિચાર કરજો એકવાર. તમે ગમે એટલો એને ભણાવશો, કરિયાવર આપશો, તો એકવાર કરિયાવર આપશો ને કે રોજ આપશો? કરિયાવર પૂરો થવાનો કે નહીં? પછી કેટલો કરિયાવર આપી શકો તમે? કેટલો? જેની કેપેસિટી. પહેલાના જમાનાની જેવું નથી, અત્યારે તો લોકો માંગે છે, ઘણા બધા સમાજમાં એવું છે. તો શું લાગે છે, જ્યારે પહેલી વાર દીકરી સાસરે જાય છે ત્યારે શું લાગે છે? એની સાસુ જ્યારે આરતી બધાને ઉતારતા હશે, અમારા તો ઉતારે, ઉતારે આરતી ઉતારે ને થાળી લઈને, શું લાગે છે તમને? એ બેનની દીકરીની આરતી ઉતારે છે?
નહીં.
તો રોજ ઉતારવા જોઈએ ને, ઉતારે છે? નહીં. એ તો કરિયાવર સાથે આવે છે એટલે લક્ષ્મી આવી, લક્ષ્મી આવી થાય છે. પછી લક્ષ્મી પૂરી.
એક જ દિવસ ઓલો પારેવાના પગ રાતા હોય એવું છે, પછી બધા ભૂલી જાય છે. આજની ભલે સ્માર્ટ દુનિયા છે, સ્માર્ટ તરીકેથી જીવીએ છે, પણ દીકરીની સ્થિતિ બહુ ખરાબ છે. ચેક કરજો, હજી ઘણા સમાજમાં બહુ ખરાબ સ્થિતિ છે. મને એટલી ખબર પડે કે કોઈ પણ દીકરીને તમે જો કરિયાવર આપશો ને તો લિમિટ આપી શકશો, પણ એને એક ટેકનિકલ કે રોયલ્ટી અચીવર બનાવીને મોકલશો ને તો એની સાસુ રોજ આરતી ઉતારશે. કારણ કે ગમે ત્યાં નોકરી કરીએ ને તોય પગાર માંગવો પડે. જ્યારે TCG ની મહેરબાની કહી શકાય કે 7 તારીખ નો થાય ને ત્યાં ટક દઈને આવી જાય. તો વિચાર કરો, એ દીકરીની ઇન્કમ વધે જતી હોય તો એ ચિંતા કરવી પડશે મા બાપને?
નહીં.
તો દીકરીને સોનું, દાગીનો એ અપાય કે RCM ની આઈડી અપાય?
RCM ની આઈડી.
માનો છો?
યસ.
તો આજથી જ એના ઉપર કામ કરવાનું શરૂ કરી દો. દીકરીને સક્ષમ બનાવીને મોકલો. ભણાવો, ભણાવવાની ના નથી, પણ ભણાવ્યા પછી પણ એને એના પગ ઉપર ઊભું રહેવું જરૂરી છે. કોઈ પણ ઘટના થઈ શકે અત્યારે. જો એ સક્ષમ હશે તો એ લોકોને મદદ કરી શકશે, નહીતર એ પણ ભીખ માંગતી છે. શું માનો છો, આ સારું છે ભીખ માંગવી?
નહીં.
લાગે હો, જે બહેનોની સ્થિતિ ખરાબ છે એને પૂછજો જઈને, ખાવાના પણ ઘટતા હોય છે, પણ કોઈને કહેવાતું
નથી.
બહુ બહુ ખરાબ દુનિયા છે એવું કહી શકાય એ લોકો માટે. તો અત્યારે જીવનમાં આગળ વધવું હોય, કંઈક કરવું હોય તો દીકરીઓનું એકવાર વિચારજો કે હા, મારી દીકરીને મારે શું આપીને મોકલવી છે. કારણ કે બધા કરતા એવું કહેવાય છે, બાપને દીકરી બહુ વાલી હોય છે.
યસ.
દીકરો માને વાલો હોય છે, પણ બાપને તો દીકરી જ વાલી હોય છે. આપણે બધા દીકરીઓ છીએ, આપણને ખબર જ છે. તો એકવાર એવી આઈડિયા આપજો જ્યાં ઇન્કમ મળે. સાથે સાથે હું કહી શકું કે ભવિષ્યમાં આપણા બહુ મોટા બિઝનેસની વાત કરીએ, બહુ મોટી વાતો કરતા હોય, પણ ક્યાંય એવું એક્ઝામ્પલ નથી કે લોકોને સક્ષમ બનાવે. જ્યારે આપણે RCM અભિયાનની વાત કરીએ તો ઘણા બધા એવા એક્ઝામ્પલ છે જ્યાં લોકો તમે જોયા છે કે સક્સેસ ઉપર જતા. અને દીકરીઓને આવું મળે ને લોકો કે, લોકો તો કહેવાના જ, એની ચિંતા કરવાની નહીં. શું કામ ખબર છે? એક નાનું એવું દ્રષ્ટાંત આપી દઉં, કારણ કે વગર દ્રષ્ટાંતે અત્યારે સમજવું અઘરું થઈ જાય. નાનું એવું એક સમુદ્રનું ઉદાહરણ લઈએ. સમુદ્ર ખબર છે ને? દરિયો બધાને ખબર હોય અત્યારે, છતાં કહી દઉં, સમુદ્રની વાત કરીએ, બહુ વિશાળ એવો સમુદ્ર છે અને સમુદ્રના કાંઠે પવન વહેતો હોય.
યસ.
સમુદ્રની ને પવનની દોસ્તી હતી અને એ બેઉ ચર્ચાઓ કરતા હતા. તો સમુદ્ર એવું કહે છે પવનને કે ચાલ મારી સાથે આજ કિનારે લટાર મારવા. તો એ ચાલતા ચાલતા ત્યાં જાય છે. સમુદ્રને તો ઘડીએ ઘડીએ બહાર આવે અને પાછું એનું મોજાની સાથે અંદર જતો રહે, એ જ સ્થિતિ હોય ને, જોયો છે ને બધાએ? તો એ સમુદ્રના કિનારે એક બાળક રડતું હોય છે, જોર જોરથી રડતું હોય છે ને સમુદ્રને ગાળો દેતું હોય છે, જેમ ફાવે એમ બોલતું હોય છે.
તો એવું થતું હોય તો પવન જોવે છે કે આમ કેમ કરે છે? તો એ સમુદ્રની એક જે લહેર આવી બહાર, તો એ છોકરાના ચપ્પલ લઈને જતી રહે, એટલે એ છોકરો એને જેમ ફાવે એમ બોલતો હતો. ત્યાંથી થોડાક આગળ ગયા તો એક મછવારો એને ગાળો આપતો હતો. તો એને જોયું શું કામ આવું થયું? તો એક તો જોરથી મોજું આવ્યું તો એના હાથમાં જે નાવની દોરી હતી એ છૂટી ગઈ, એટલે એ નાવ, માછલી ભરેલી નાવ અંદર જતી રહે. એટલે એ પણ એ સમુદ્રને જેમ ફાવે એમ બોલતું હતું. આગળ ગયો તો એક બેન પણ જોર જોરથી રડતા હતા અને સમુદ્રને જેમ ફાવે એમ બોલતા હતા. એટલે એને પૂછ્યું કેમ રડો છો? તો એ કે મારી છોકરી નાવા ગઈ હતી અને અંદર ડૂબી ગઈ. મતલબ આવી બધી ઘટનાઓ ત્યાં સમુદ્રના કિનારે થતી હતી. અને ત્યારે પવન એવું સમુદ્રને પૂછે છે કે સમુદ્ર, આવું બધું તને લોકો જેમ ફાવે એમ બોલે છે, મેણા ટણા આપે છે, અને છતાં તું ઘડીએ ઘડીએ બહાર આવીને પાછો જાય છે, તું શું કામને લટાર મારવા બહાર આવે છે? આ લોકો તને કોઈ સારું કહેતા જ નથી તો શું કામ આવે છે? ત્યારે સમુદ્ર એવું કહે છે કે તું ચિંતા નહીં કર, કાલે આવજે, આપણે કાલે મળીશું, આજે તું રહેવા દે. ત્યારે પવનને એવું થાય છે હવે આનો જવાબ અત્યારે આપી દે, કાલે આપે, શું ફરક પડે? પણ એને મને કાલે કેમ બોલાવ્યું? કાંઈ વાંધો નહીં, કાલે આવશું. બીજે દિવસે ફરીથી એક કિનારે લટાર મારવા નીકળે છે. જોવે છે એક છોકરો બહુ દાંત કાઢતો હોય, બહુ હસતો હોય, રમતો હોય અને ખુશ હોય અને સમુદ્રને thank you કહેતો હોય, ધન્યવાદ કહેતો હોય. આ પૂછે છે કેમ, શા માટે? તો એ કે હું રમતો હતો અને મોજુની સાથે એક બોલ આવ્યો, એક દડો આવ્યો અને એને મને આપ્યો, એટલે એ ખુશ હતો. એનીથી થોડો આગળ જાય છે તો મછવારાઓ દીવાબત્તી ને બધું લઈ અને સમુદ્રની પૂજા કરતા હોય છે. તો પૂછે છે શા માટે? તો કે આ તો અમારો રોજગાર છે અને માછલીઓ ભરી ભરીને અમને આપે છે અને અમે એનાથી આજીવિકા કમાઈએ છીએ, એટલે અમે એની પૂજા કરીએ છીએ. ઓકે, આગળ જાય છે ત્યાં એક સ્ત્રી બેઠી હોય છે અને એ એટલી ખુશ હોય છે એની વાત પૂછો, એ કે મારા તો ભવની ભૂખ ભાંગી નાખી, એટલી ખુશ હોય છે. એને પૂછે છે કેમ આટલી બધી ખુશ છે? તો એ કહે છે હું જ્યારે સમુદ્રના કિનારે નીકળી તો એમાંથી એક મને છીપ મળ્યું અને એમાંય સાચું મોતી નીકળ્યું, એટલે હું બહુ ખુશ છું, હું ધન્યવાદ કરું છું સમુદ્રને. આવું બધું બોલે છે. પછી સમુદ્ર કહે છે પવનને, સાંભળ્યું, એ જ લોકો છે કે કાલના અને આજના લોકોમાં ફરક છે. તું વિચાર કર, હું કોનું સાંભળું? તું મને કે આ લોકોનું સાંભળી તને દુઃખ નથી થતું? કોનું સાંભળું? કાલે રડતું તું એ બાળકનું કે આજે હસે છે એ બાળકનું? કાલે જે ગાળી આપતા હતા એ મછવારાઓનું કે આજે પૂજા કરે છે એ મછવારાઓનું? કાલે જે બેન રુદન કરતા હતા એનું કે આજે ખુશ છે?
કોનું સાંભળવું? ત્યારે સમુદ્ર એને એમ કહે છે, જોયું ને, હું તને આ જ બતાવવા માંગતો હતો. લોકો ક્યારે આપણને સારું ખરાબ નથી કહેતા, પણ એને થયેલા અનુભવને એ ખરાબ અને સારું કહે છે. તમે વિચાર કરો, જેને જેવા અનુભવ થાય છે એવા લોકો આપણને સારું અને ખરાબ બોલે છે. હકીકતમાં ચેક કરીએ તો આપણા જીવનમાં કંઈક આવું જ છે. જેવો જેને અનુભવ થયો હોય એવું આપણી સાથે વર્તન કરશે. RCM માં નેટવર્ક માર્કેટિંગની વાત કરીએ, ઓલું નથી કહેતા દૂધના દાઝેલા છાશે ફૂકી ફૂકીને પીવે. એટલે નેટવર્ક માર્કેટિંગમાં કોઈકને કપરો અનુભવ થયો હોય તો આપણને એવા માણસો મળશે. પણ સમુદ્ર કે મારું કામ છે આવવું, મારું કામ છે એ હું કરું છું, લોકોને સમાજની મને કાંઈ પડી નથી. સમાજ તો આજે આમે બોલશે ને કાલે આમે બોલશે. સફળતા નહીં હોય ત્યારે ગાળો બોલશે અને સફળતા હશે ત્યારે તાળીઓ પાડશે. આ સમાજ છે, એક સમાજનો આઈનો છે. એટલે જ કહેવાય છે કે ગોળાના મોઢે ગવણા બંધાય, કોઈના ગામના મોઢે ન બંધાય. એટલા માટે આપણે સમાજનું જોવા જઈએ કે લોકો શું કહેશે, બહુ ચિંતાનો વિષય છે. સમાજનું વિચારીએ ને તો મેં પણ નહોતું વિચાર્યું, કારણ કે સમાજનું જો વિચાર્યું હોત તો હું આજે અહીંયા ન હોત. સમાજ તો સારું નરસું બોલવાના, અને બહેનો દીકરીઓ માટે તો બહુ અઘરું હતું, આજે તો સાવ ઈઝી છે. સમાજ જેમ ફાવે એમ બોલે તો ચિંતા નહીં કરવાની, કારણ કે લોકો ક્યાં કહેંગે લોગ, એ રોગ છે. ઘણા એવું કે કે બહુ જોર જોરથી હસો ને તો શું કે, તો ગાંડો લાગે છે, અને રડવા માંડો તો કે આને તો મેન્ટલ છે. એ જ વખતે તમે જો થોડાક ઢીલા પડી જાઓ તો કે માઈ કાંગલો છે, થાય ને. અને એમાંય જો તમે કઠણ થઈને બેઠા રહ્યો કે આને તો કાંઈ રસ વગરનો માણા લાગે છે. અને એ જ વખતે જો પત્નીને બહુ પ્રેમ કરો ને તો એમ કે બહુ ઘેલો છે. અને એમાંય જો માનું સાંભળે કે માવડિયો છે. એટલે ભાઈ કરવું તો કરવું હું ખબર જ નથી પડતી. એટલે સમાજની બહુ ચિંતા નહીં કરવાની, એક જ વ્યક્તિની ચિંતા કરવાની, જે આપણી અંદર બેઠેલી આત્મા છે, એ પરમાત્માએ મોકલેલો અંશ છે. અને જો એ કહે છે આ કરી શકાય તો 100% કરવું જોઈએ. અંદરની
बदलेगा ये देश हमारा, बदलेगा।